જય દ્વારકાધીશ, જય મુરલીધર, બધા દાયરાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કંઈક આજ અઢાર તારીખને સવાર પડી ગઈ છે. વરસાદ બાજુ કંઈક અહીંયા ઉતાર્યું ને એ બાજુ દેખાય છે, એવું ઉતારિયામાં હોય, ઉતારિયું ભંડારિયું કોલવામાં તો કદાચ હોય કે ના હોય. આમ ગુંદલા તારો ને ગુંદા તારો ને એમાં હોય કદાચ છાંટા. તો આજે આપણે જવાનું છે છોકરાને મૂકવા. વહેલા વહેલા થોડા ઉઠી ગયા છે. ઉઠવું તો કાંઈ આવે ટાણે જવાનું હોય, કારણ કે છોકરાને વહેલા મૂકવા જવા પડે ને. છોકરીને મૂકી આવી નિશાળે, પછી જવાનું છે ગુંદલે ખરખરે જવાનું હોય, એટલે પાછા બપોર થાય તો આવી જાય, પાછા વળી છોકરાને લેવા જવા જવાનું. તમે ચા થઈ ગયો છે?
હા.
હે?
હા.
તો ચા પી લઈએ. હાલો, કંઈક જય શ્રી કૃષ્ણ કહીએ તો કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સા થઈ ગયો?
હા.
હા, તમે પ્યાલ્યો પ્યાલો હાલ્યો અને ગરમ પાણી પી લ્યો.
આપણું પ્યાલો ગરમ પાણી પી લેવાનું.
તો તો સા લઈ આવો. હા,
એક પ્યાલો ગરમ પાણી પી લેવાનું એટલે ને પાચનમાં વાંધો નહીં.
એટલે સાના બદલામાં નહીં.
ચા તો પછી પીવાનો, પહેલાં ગરમ પાણી પી લેવાનું. તો હાલો હવે અમે ચા પાણી પી લઈ, પહેલાં ગરમ પાણી પી લઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે હે ને ખટકાન ફાઈમી ગયા તા ગુંદલે કે આવતા રહ્યા. આપણે કોરે કોરા પૂગી આવ્યા, પણ હવે જોતા મેં દેતી મેં આવ્યો બાકી નહીં. હજી તો આમ ક્યાંય કંઈ દેખાતું નથી એવો મેં છે. આ તો આવીને ડાયરેક્ટ મને ઉતારીને પરબારા છોકરાને તેડવા થઈ ગઈ કે કે આજ છોકરા એવું હલવાઈ રહે ને તો કઈ નહીં થાય. વેન હવે નીકળે કે શું થાય, લગભગ તો બધું પૂર આવી ગયું હોત, વેન નહીં નીકળે. પણ ને વયા જાય તો છોકરીઓને બિસાડ્યું એમ થાય ને કે ના વાંધો નહીં આવે, વેનમાં રાખે કે અથવા પછી અને જેમ તેમ કરી નીહરાય તો નીકળી આવે. એ ઘડીક વાર ખાલું આવે વેકરા બહુ એવું હોય. અટાણ તો વરહે ને ઊંડો ઊંડો ગાજે હે, ઉમતા શાંતિથી વરહે, કઈ ખોટું તોફાન નથી, પણ ખેતરોમાં પાણી ભરાઈ ગયું.
જતા વધતો જ જઈશે. મેં વૈધો તો વૈધો, પણ બીજી રીતનો વૈધો મેં. હવે શું થાય જોઈ. લગભગ વેન અને વેનની છોકરી હલવાવાના હે ગયા તા હે, પણ કાઢવું ઈ ત્યાં ને મેં જીકે ને તે અમારે ઓલે હેઠે સામે કઈ દેખાતું નથી એવો મેં પડે. આજ મેં આવ્યો ને આવો ત્યાં ચાર પાંચ વર્ષમાં જ કોઈ દી નથી આવ્યો. હલો, મેં બંધ થયો અને દોઢ વાગ્યો. આ માન માન કરીને પૂગ્યા તા હે. મને આહા નહોતી કે જ્યાં છોકરીઓને પુગાડીએ અને એ વેન લઈને આવીએ એવી આહા નહોતી.
ઓહો, માન પૂઈ ગયો.
શું થયું તું નેડો તો મેં
ઓહ વાહ, માન ગામમાં તો માન પૂગવા દીધો.
હે
એટલો રેનકોટ પહેર્યો તોય પલાળીને રોકો આંખ વીસીને દેવા વારી જ હતી.
હાથી મને બીક જ હતી હું કે આજે આ છોકરીઓ ઘેર પૂગે નહીં અને વેનનું શું થાય. હજી જોતા ખેતરમાં પાણી ભર્યા અને
તો હતો પાણી કાઢી દીધા. હા, વેકરા ને બધું જાય, સેલા ને વાયા.
ઓકે. હા, દોઢ વાગ્યો, હવે ખાઈ લઈ.
ભાઈ, આપણે આ છે ને ઘરની મરચીના જો આ મરચાં ઉતરા છે, ઓલા ભોપરા મોટા જાડા આવે ને, પણ હજી નાનકડા હે ટૂંકમાં.
મસ્તીનો મસાલો ભરીને આપણે આથણું બનાવી દઉં તાજે તાજે.
જે આથણા ભરાય જો તાજે તાજા રોટલા, ટમેટાનું શાક ને માખણ, છાશ, પાણી. આજ મરચા ખાવાની મજા આવી જાય હવે ઘરના હે ને,
ઘરની મરચી મરચા મજા ના આવે તમને? કાં જ્યાં મોરા હે મને મજા આવી એટલે તોડીએ.
આપણે ફૂલ મજા આવે. હાલો તો બપોરે આ કરી લ્યો, નકર આવી જાવ ન કરી લેજો બપોરા.
હા, આપણે ટાઢા રોટલા હે, ગામ જવા નતું ને.
લગભગ તો બધા તમે બધા ખાઈ લીધું, તમે બધા ખાઈ લીધું હા, કારણ કે અટાણે વાગી ગયો જાણે દોઢ ઉપર ને દોઢ જેવું થઈ ગયું, એટલે અટાણ સુધી કોઈને બપોરા હોય નહીં. કોઈ કામ કરતા હોય ને આડાવરા ગયા હોય તો વાત અલગ છે.
ટાઢા રોટલા હે આજ અમારે હે ને. બે વરસ તો.
તો હાલો હવે જરા કટક બટક કરી લઈ.
હાલો મિત્રો, તો આપણે જો કર્યા હે લીલી છમના નિવેદ મમ્મી કરે હે. જોતા કેટલા નિવેદ કરવાના બાકી હે. આ બધા લીલી છમના નિવેદ કરે હે મમ્મી બધા દેવના. આપણે યાર લીલી નાખેર માંડવી ઊભી ને આ એના નિવેદ થાય લીલી છમના.
આપણે અહીંયા જો ખાલી ખેતર હતો ને, મકાઈ વાવી દીધી. અને મમ્મી નિવેદ કરવાના. અહીં જો જુવારે ને એ બધું અહીંયા ખાવા વાળા વાહન આ ખાઈ જાય જો કૂતરા. અને બધું જુવારવાનું. હાલો તો હવે પછી મળી.